નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે નદીનો કિનારો અસામાજિક તત્વો હડ્ડો બન્યો છે નદી કિનારે આવરું જગ્યાએ ગેરકાયદે પ્રવૃત્તિ માટે અસામાજિક તત્વનું મોકળું મેદાન મળ્યું છે સયાજીગંજ વિસ્તારના કાલા ઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાનો છોડ જોવા મળ્યા છે વાવેતર પાછળ કોનો વાત છે તે પોલીસ તપાસનો વિષય છે પાવાગઢથી નીકળતી વૈશ્વામત્રી નદી શહેરની મધ્યથી પસાર થતીને આગળ ખંભાતના અખાત મળે છે વૈશ્વમ નદીના કિનારાનો મોટો ભાગનો વિસ્તાર આવરું જગ્યાઓ છે

જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો